નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાજી અને દાંતા વચ્ચે આવેલા ત્રિશુળિયા ઘાટમાં એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક સાથે ચાર વાહનો અથડાયા હતા. એક ત્યારે ટ્રકના ક્લિયરનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે ડ્રાઈવર ગંભીર રીતે ઈજા થતાં તેમને સારવાર અર્થે રિફર કરવામાં આવ્યો છે. સદભાગ્યે પોલીસ વાહનમાં સવાર કોઈ પોલીસકર્મી ગંભીર ઈજા થઈ નથી. આ ઘટનાની શરૂઆત વહેલી સવારે થઈ હતી, જોકે જ્યારે કિલાસીરી ત્યારે ભરેલી એક ટ્રક ત્રિશુળિયા ઘાટમાં પલટી મારી ગઈ હતી. ત્યારે વધુ વાત કરીએ તો આ અકસ્માતની જાણ થતાં અંબાજી અને દાંતા બંને પોલીસ સ્ટેશન બે ત્યારે જીપ ગાડીઓ ઘટના સ્થળે તપાસ ત્યારે માટે પહોંચી હતી. પોલીસ કર્મીઓએ ત્યારે ત્યારે અકસ્માતગ્રસ્ત ટ્રકની ત્યારે તપાસ કરી રહ્યા ત્યારે તે સમયે અંબાજી તરફ પાલનપુર જઈ રહેલી ક્લિયાસીરી ભરેલી બીજી એક ત્યારે ટ્રકે નિયંત્રણ ગુમાવ્યું હતું. આ ટ્રક એટલી ઝડપે આવી રહી હતી કે તેને રોડ ઉપર ઉભેલા બંને પોલીસની ગાડીઓને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી પ્રચંડ હતી કે વધુ વાત કરીએ કે ત્યારે પોલીસની બંને ગાડીઓ ફંગોળાઈને હનુમાનજી મંદિરના મેદાન તરફ ખાડામાં પડી ગઈ. ટક્કર મારનાર ત્યારે ટ્રક પણ આગળના ત્યારે ટ્રક સાથે અટકાઈને પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં કુલ ચાર વાહનો, બે બે ટ્રક અને બે પોલીસ જીપ અકસ્માતના ભોગ બન્યા હતા. અકસ્માત એક ટ્રકના ક્લિયરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રકના ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયો, જેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.